આજે હું તમારી સાથે શેર કરીશ રોટલાની રેસીપી. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં એક રોટલો બનાવવા માટે મેં બે ચમચા લોટ લઈ લીધો છે અને તેમાં મેં થોડું નમક એડ કરી દીધું છે. ત્યારબાદ તેમાં હું થોડું પાણી એડ કરતી જઈશ અને લોટને બાંધતી જઈશ. લોટ આપણે એકદમ સરસ ઢીલો રાખવાનો છે, બહુ કઠણ નથી બાંધવાનો અને બહુ ઢીલો પણ નથી રાખવાનો, નોર્મલ રાખવાનો છે. અને આ રીતે આપણે એકદમ સરસ ખૂબ એને મસળવાનો છે. તમે બહુ ઝાઝીવાર મસળશો તો જ રોટલો સારો થશે, નહીં તો રોટલો ફાટી જશે. તો આ રીતે આપણે બે હાથની મદદથી રોટલાને ટીપી લેશું. તો તમે જોઈ શકો છો, અહીં એકદમ સરસ રીતે આપણે રોટલાને ટીપી લેવાનો છે. એકદમ સરસ ધીમા હાથે ટીપશું એટલે સરસ થશે અને ફાટશે પણ નહીં. અને કદાચ ક્યાંય ફાટી ગયું હોય તો આ રીતે આપણે તમે હાથથી તેને સરખો પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, અહીંયા મારો રોટલો એકદમ સરસ ટીપાઈ ગયો છે. તો હવે તેને હું તાવડીમાં રાખી દઈશ. થોડી વાર પછી આપણે તેને આ રીતે ઉછલાવી લઈશું અને ત્યારબાદ થોડી વાર પછી આપણે તેને બીજી સાઈડ નાખી દઈશું. અને થોડી વાર પછી તમે જોઈ શકો છો, અહીંયા આપણો રોટલો એકદમ સરસ ફૂલી ગયો છે અને બની અને એકદમ સરસ રેડી થઈ ગયો છે. Bye bye, thank you for watching, like, subscribe.